એકવાર ભગવાન બુદ્ધ અને એમના શિષ્યો જંગલમાંથી જતા હતા. ઘણો સમય ચાલ્યા બાદ ભગવાન બુદ્ધ અને એમના શિષ્યો એક મોટા ઝાડ નીચે બેસી ગયા. એ ઝાડની નીચે એક અલગ પ્રકારની શાંતિ મળતી હતી. બધા લોકો શાંતિનો અનુભવ કરતા હતા. કોઈ પણ બોલતું ન હતું. ચૂપચાપ એ શાંતિનો આનંદ લેતા હતા. થોડોક સમય ગયા બાદ ગૌતમ બુદ્ધનો એક શિષ્ય ઉઠે છે અને બુદ્ધને પૂછ્યું, હે ભગવાન બુદ્ધ, તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું. ભગવાન બુદ્ધ કહે છે, પૂછો, શું પ્રશ્ન છે તારો? એ શિષ્ય બોલ્યો, ભગવાન બુદ્ધ, મેં તમને ક્યારેય દુઃખી નથી દેખ્યા. તમારા ચહેરા પર એક અલગ પ્રકારની હસી રહે છે. એને જોઈ અમને લોકોને અંદરથી બહુ જ ખુશી મળે છે. તમારા ચહેરા પર એક અલગ પ્રકારની ચમક રહે છે, જે અમને દુઃખોથી દૂર રાખે છે. પણ હું એ જાણવા માગું છું કે મારા ભિક્ષુક બનતા પહેલા મારા જીવનમાં ઘણું બધું દુઃખ હતું, જેના કારણે હું ભિક્ષુક બની ગયો છું. પણ હજી સુધી નથી જાણી શક્યો કે દુઃખ શું છે. શું તમે મને કહી શકશો કે વાસ્તવમાં દુઃખ કેવું હોય? તો ભગવાન બુદ્ધ હસવા લાગ્યા અને એમના શિષ્યને કહે છે, દુઃખ એક વિચાર છે, એનાથી વધારે કાંઈ નથી. આ સાંભળી બધા શિષ્યોને નવાઈ લાગી અને બુદ્ધને કહે છે, પણ ભગવાન બુદ્ધ, વિચારો તો આવે છે અને જતા રહે છે, પણ દુઃખ તો એકવાર આવે છે તો જવાનું નામ જ નથી લેતું. તો ભગવાન બુદ્ધ બોલ્યા, હું તમને એક નાની વાર્તા કહું, તમે લોકો ધ્યાનથી સાંભળજો. એક ગામમાં એક ધનિક શેઠ રહેતો હતો. એની જોડે એક વફાદાર નોકર હતો. એ શેઠ એ નોકર ઉપર ખૂબ વિશ્વાસ રાખતો. એ શેઠ કોઈ પણ વાતે એના પર શક ના કરતો, કેમ કે એમનો નોકર વાસ્તવમાં એક ઈમાનદાર નોકર હતો. એકવાર એ શેઠને કોઈ કામથી બહાર જવાનું થયું. 2-3 દિવસ બાદ એ શેઠ પાછા આવ્યા. જ્યારે એ આવ્યા હતા તો એમની સાથે એક કિંમતી સામાન લાવ્યા હતા. એ કિંમતી સામાનને એમના રૂમમાં સાચવીને રાખે છે અને એમના નોકરને કહે છે, તારે આનું ખૂબ ધ્યાન રાખવાનું છે, ધ્યાન રાખજે, આ તૂટે નહીં, આ મારા માટે ખાસ વસ્તુ છે. તો નોકર બોલ્યો, સારું માલિક, હું આનું પૂરેપૂરું ધ્યાન રાખીશ, તમે ચિંતા ના કરશો. બીજા દિવસે જ્યારે એ નોકર આખા ઘરની સફાઈ કરતો હતો, સફાઈ કરતા કરતા એ નોકર એ કિંમતી સામાન જોડે પહોંચી ગયો. એની પણ સફાઈ કરવા લાગ્યો. સફાઈ કરતા સમયે એ કિંમતી વસ્તુ એના હાથમાંથી છૂટી જાય છે અને એ કિંમતી સામાન તૂટી ગઈ. શેઠને આ વાતની ખબર પડી તો એ નોકર જોડે આવ્યો અને નોકર પર ગુસ્સેથી બોલવા લાગ્યો અને ધમકી આપી. પણ એ શેઠ એને નોકરી ઉપરથી કાઢી ના શકતો કે એને મારી પણ ના શકતો, કેમ કે એમનો ખૂબ વફાદાર અને જૂનો નોકર હતો. એ માટે એને ગુસ્સેથી બોલ્યા અને ધમકી આપી છોડી દીધો. શેઠ એની કિંમતી વસ્તુના કારણે વિચારી વિચારી દુખી રહેવા લાગ્યો. રાત પડી, શેઠ એમના રૂમમાં જઈ સૂઈ ગયા, પણ શેઠને ઊંઘ ના આવતી. એ માટે શેઠ એમના રૂમમાંથી બહાર આવ્યા અને દેખે છે એ નોકર ચિંતા વગર આરામથી ઊંઘ્યો હતો. શેઠ આ જોઈ વધારે ગુસ્સે થઈ ગયા. શેઠ વિચારે છે કે આને મારી ખૂબ કિંમતી વસ્તુ તોડી નાખી તો પણ એને થોડીક પણ ચિંતા નથી, મને અહીં ઊંઘ નથી આવતી અને આ ચિંતા વગર ઊંઘ્યો છે. પણ એ શેઠ કાંઈ ના કરી શકતો, કેમ કે આ નોકર જૂનો અને વફાદાર હતો. શેઠ એમના રૂમમાં પાછા જતા રહ્યા અને બીજા દિવસે સવારે શેઠ વિચારે છે કે આ સમસ્યાથી હું કેવી રીતે બહાર નીકળું. તો શેઠને એક વિચાર આવ્યો અને એ શેઠ નોકર જોડે ગયા. ત્યારે નોકરને કહે છે, મને બહુ દુઃખ થાય છે તને આ કહેતા કે જે કિંમતી વસ્તુ તે તોડી હતી એ હું તારા માટે લાવ્યો હતો. મારો વિચાર હતો કે હું તને કોઈ ઇનામ તરીકે આપું, પણ હવે શું કરી શકું, એ તો એ તૂટી ગઈ. શેઠની આ વાત સાંભળી નોકરને ઘણું બધું દુઃખ થયું. નોકર વિચારે છે, અરે મારાથી મોટી ભૂલ થઈ ગઈ, જે કિંમતી વસ્તુ મારા માટે હતી એ મારાથી જ તૂટી ગઈ. પછી શું, એ નોકર મનમાં ચિંતા કરવા લાગ્યો. આખો દિવસ દુઃખી રહેતો. રાત પડે છે અને શેઠ આરામથી ઊંઘે છે અને ત્યાં નોકર ચિંતામાં રહેતો. એને ઊંઘ નથી આવતી. કેમ ઊંઘ નથી આવતી? કેમ કે નોકરે એ શેઠની વસ્તુને એનાથી જોડી દીધી, એ માટે એ દુઃખી રહેવા લાગ્યો. પહેલા એ નોકરના મનમાં એ વિચાર ન હતો કે એ કિંમતી વસ્તુ મારી છે, પણ એના મનમાં વિચારે છે, જો એ કિંમતી વસ્તુ ના તૂટી હોત તો આજે એ મારી હોત. ભગવાન બુદ્ધ કહે છે કે દુઃખ માત્ર એક વિચાર છે, અને એ વિચાર કેવી રીતે આવ્યો? આપણાથી કોઈ વસ્તુને જોડવાથી. આપણે જે વસ્તુને આપણાથી જોડીએ છીએ એને હંમેશા પકડવાની કોશિશ કરીએ છીએ અને એ વસ્તુ આપણને ઘણું બધું નુકસાન કરે છે. જે વસ્તુ તમારી જોડે છે તમારી જ છે, પણ થોડાક સમય માટે. થોડાક સમય બાદ એ તમારાથી દૂર જતી જ રહેશે. એ દૂર થવાની ઘટનાને તમારે સ્વીકારવી પડશે અને સ્વીકાર્યા પછી તમારે આગળ વધવું પડશે. નમસ્કાર દોસ્તો, મને વિશ્વાસ છે કે તમને આ વાર્તા સારી લાગી હશે.